આપણે અનેક વખત ગુજરાત એટીએસને ડ્રગ્સ માફિયા અને હથિયાર માફિયાઓને જેલના સળિયા ગણતા કરી દેતા જોયા છે અને સાંભળ્યા પણ છે. સમાચારોમાં પણ અનેક વખત ડ્રગ્સ ઝડપાયું હોય અને તેઓએ ડ્રગ્સ સીઝ કરીને આવા આરોપીઓને જેલ ભેગા કરી દીધા હોય એવા ઘણા સમાચારો સામે આવે છે. પરંતુ એક તરફ ગુજરાતની અંદર મતદાન તો પૂર્ણ થઈ ગયું છે, દેશની અંદર હજી બે તબક્કાનું મતદાન બાકી છે. અમદાવાદની અંદર આઈપીએલની મેચ રમાવાની છે, એના આગલા જ દિવસે ATS દ્વારા ચાર આતંકવાદીઓની અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવે છે. આ ચારેય આતંકવાદી શ્રીલંકાથી આવ્યા હતા અને ફ્લાઇટમાંથી બોર્ડિંગના જે કાર્યવાહી કરતા હતા તે સમયે જ એટીએસે ટ્રેપ બિછાવ્યો હતો અને અલગ અલગ ટીમોએ તેને ધરદબોચી લીધા હતા. આ આતંકવાદીઓ અહીં શું કામ આવ્યા હતા? તો અમદાવાદમાં તેઓ હથિયાર બરામદ કરવા માટે આવ્યા હતા. પાકિસ્તાનમાંથી બેઠેલો એક માસ્ટર માઇન્ડ તેમને કમાન્ડ આપતો હતો કે આ લોકેશન ઉપર તમને બંદૂકો અને તમારા કારતૂસ મળી જશે. પોલીસને આ વાતની બાતમી પહેલાથી જ મળી ગઈ હતી, જે માટે પોલીસે અને એટીએસે મળી અને ત્યાં ટ્રેપ બિછાવી દીધો હતો. જ્યારે આ ટ્રેપ બિછાવવામાં આવે છે, જ્યારે આ લોકોની ધરપકડ કરવામાં આવે છે, ત્યારે પોલીસને પિસ્તોલ તો મળી, પણ તેની સાથે સાથે આઈએસઆઈએસના ઝંડો પણ મળ્યો છે. હવે આ ઝંડો પહેલાથી કોણે અહીંયા રાખ્યો હતો, કોણ છે આની પાછળ જે ગુજરાતમાંથી તેને સપોર્ટ કરે છે? જુઓ આજની આ crime સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને અઢાર મેના એક બાતમી મળી હતી કે આઈએસઆઈએસ સાથે સંકળાયેલા ચાર આતંકીઓ કે જે મૂળ શ્રીલંકાના છે તે અબુના ઇશારે ભારતમાં કોઈ આતંકવાદ ફેલાવવાનું કાવતરું ઘડ્યું છે અને આતંકવાદીઓ આ પ્લાનને અંજામ આપવા માટે ફ્લાઇટ અથવા તો ટ્રેન મારફતે અમદાવાદ આવવાના છે. બાતમીના આધારે ગુજરાત ATS અને ગુપ્તચર એજન્સીઓ સક્રિય થઈ ગઈ હતી અને થયું એવું પણ કાંઈક કે જેને જોઈ અને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. આતંકવાદીઓનું બોર્ડિંગ અને વેરિફિકેશન જ્યાં થતું હતું ત્યાં ગુજરાત એટીએસના અધિકારીઓએ તેને અમદાવાદ એરપોર્ટ પરથી જ દબોચી લીધા અને તેને ગુજરાત ATS લાવવામાં આવ્યા. જે બાદ તેઓના ફોન તપાસતા તેમાં યહૂદી, આરએસએસ અને ભાજપ સાથે સંકળાયેલા લોકોને પતાવી દેવાના આદેશ અબુ બગદાદીએ આપેલા હતા. અબુના ઇશારે આ આતંકવાદીઓએ ગુજરાતમાં હથિયાર માટેનો એક ઈમેલ પણ આવ્યો હતો. આ હથિયાર ક્યાં રાખેલા છે તેના કોર્ડિનેટ્સ પણ લખી આપવામાં આવેલા હતા. ATS દ્વારા આ આરોપીઓની દુભાષિયાના મારફતે પૂછપરછ કરવામાં આવતા તેઓએ અનેક ખુલાસાઓ કર્યા છે, જેને લઈને ગુજરાતના ડીજીપીએ શું કહ્યું સાંભળો.
પોલીસના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે ચાર વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નુફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીન, એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે, શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે. અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ કૃત્ય કરવા માટે એ લોકો આવવાના છે. કદાચ માહિતી મુજબ એ લોકો અઢારમી તારીખે અથવા ઓગણીસમી તારીખે અમદાવાદ આવવાના છે, કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે. આ પ્રકારની માહિતી મળતાની સાથે જ D Y S P Shri Harsh Upadhyay anti terrorist સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું, ઇન્ફોર્મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજી બનાવવામાં આવી. પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે, કેટલા વાગે આવવાના છે એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું અને દક્ષિણ તરફથી આવતા તમામ રેલવેઝ અને હવાઈ જહાજની વિગત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ વિગત મળ્યા પછી તમામ પેસેન્જરોની લિસ્ટ, તમામ ટ્રેન્સના તમામ પેસેન્જરની લિસ્ટ, તમામ ફ્લાઇટ્સના તમામ પેસેન્જર લિસ્ટની એનાલિસિસ કરવામાં આવ્યું અને એ એનાલિસિસ કરતા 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 એક ટીમને સફળતા મળી અને આ ચાર લોકોના જે નામની માહિતી આપણને મળી હતી, એક જ પીએનઆરમાં ચેન્નઈથી Ahmedabad IndiGo flight number six E eight four eight ના જે પેસેન્જર લિસ્ટ છે એમાં એ લોકોના નામ મળી આવ્યું. માહિતી મુજબ એ લોકો શ્રીલંકાના હતા, એટલે પછી અન્ય સિસ્ટર એજન્સીઝની મદદ લઈ કોલંબોથી પણ આ પ્રકારની એક વેરિફિકેશન કરવામાં આવ્યું અને ત્યાં પણ આપણને જાણવા મળ્યું કે આ ચાર લોકો એક જ પીએનઆર નંબરમાં કોલંબોથી ચેન્નઈ આવવાના છે. માહિતી પાકી થતા અમદાવાદ એરપોર્ટ ઉપર એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવી ને ખાનગીમાં વોચ રાખવામાં આવ્યું. આ ચાર લોકો ઓગણીસમી તારીખે સવારે ત્રણ વાગે શ્રીલંકાથી ચેન્નઈ પહોંચ્યા અને ચેન્નઈથી IndiGo flight six E eight four એટમાં રવાના થઈ ઓગણીસમી તારીખે સાંજે આશરે આઠેક વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવ્યું. એ પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી બે મોબાઈલ ફોન, ચારે ચારના પાસપોર્ટ, શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી અને એ લોકોની સુટકેસમાં એક આઈસિસની ફ્લેગ પણ મળી આવી.
ઝંડો.
પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફરવરી બે હજાર ચોવીસમાં એક વ્યક્તિ નામે અબુ, જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસિસના લીડર છે, એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે.
અને સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે, અને આઈસિસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે, આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા. અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું કૃત્ય કરવા માટે પ્રોત્સાહન આપ્યું. આ આતંકવાદી કૃત્ય કઈ જગ્યાએ કરવાના હતા એ લોકો અત્યારે એવું કહે છે કે અબુએ એમને કીધું હતું કે તમે પહેલા આ જે વેપન્સ છે એ તમે મેળવી લો, પછી તમને કહેવામાં આવશે કે તમે ક્યાં જવાનો છો અને શું કરવાનો છો. અગાઉ કોઈ વ્યક્તિ અથવા મોર દેન વન પર્સન તે આવીને વેપન્સ એનો ફ્લેગ મૂકી ગયા છે, એટલે કોઈ પણ વ્યક્તિ સ્થાનિક અથવા બહારથી આવીને ત્યાં મૂકી ગયા છે એમાં કોઈ બે મત નથી. એ કોણ મૂકી ગયા છે, ક્યારે મૂકી ગયા છે, એ બધી તપાસની બાબત છે.
આતંકીઓ હવાઈ માર્ગે ગુજરાતમાં પ્રવેશ્યા હતા અને અહીંથી તેમને હથિયાર મેળવવાના હતા, જેના માટે તેઓ ચેન્નઈ એરપોર્ટથી ફ્લાઇટમાં અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા. પરંતુ તેના પ્લાનને નાકામ કરવામાં બે અઠવાડિયા પહેલાં જ ગુજરાત એટીએસને આતંકીઓ આવવાના હોય તે અંગેની બાતમી મળી ગઈ હતી, જેને પગલે એટીએસે રેલવે સ્ટેશન સહિતના સ્થળો પર વોચ ગોઠવી દીધો હતો અને હાલ તો આ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પરંતુ અહીં સવાલ એ થાય છે કે આઈએસઆઈએસને કોઈ અન્ય સાગરીત પણ શું ગુજરાતમાં સક્રિય છે, જેણે આ આરોપીઓને ચારેયને હથિયારો અને આઈએસઆઈએસનો ઝંડો પૂરી પાડવાની વ્યવસ્થા કરી છે? હાલ પોલીસે તેને લઈને વધુની તપાસ હાથ ધરી છે. અમદાવાદથી બ્રિજેશ દોશીનો અહેવાલ, Gujarat Tak.